સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં સગીર વયની બાળાને બીભત્સ ફોટો વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલિંગ કરી પૈસા પડાવનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ બાળાઓ તથા મહિલાઓના જાતિ સતામણી, શોષણ અને બ્લેકમેલિંગના ગુનાઓને ગંભીરતા દાખવી આરોપીઓને તાત્કાલિક પકડાવવા માટે સૂચના આપેલ હતી. જેથી આરોપી કરણ ઘનશ્યામભાઈ હિરપરા, રહેવાસી શુભમ રો હાઉસ, લસકાણા, સુરતવાળાએ ઉંમર સોળ વર્ષ નવ મહિના ઓગણીસ દિવસની નાની દીકરીને ધાક ધમકી આપી ફોટો અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપીને દીકરીને કપડાં કાઢી નિર્વસ્ત્ર કરી વીડિયો અને સ્ક્રીનશોટ તથા વીડિયો રેકોર્ડિંગ બનાવી વાયરલ કરવાની ધમકી આપીને દીકરી પાસેથી અને ફરિયાદીશ્રીને જાણ બહાર રોકડા રૂપિયા તથા બે સોનાના ઘરેણાં પડાવીને ગુનો કર્યો હતો, જે અંગે તાત્કાલિક કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. કાપોદ્રા પોલીસ સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના સૂચના અને આદેશથી સર્વેલન્સ સ્ટાફના માણસો માર્ગદર્શન અને સૂચનાના આધારે તાત્કાલિક ગુનાની ગંભીરતાને સમજીને સ્ટાફે અંગત બાતમીદાર અને ટેકનિકલ વર્કઆઉટની મદદથી આરોપી કરણ ઘનશ્યામભાઈ હિરપરાને પકડી પાડવામાં આવેલ. આજે કાપોદ્રા પોલીસના સર્વેલન્સ સ્ટાફના માણસોએ તાત્કાલિક આરોપીને પકડીને જાહેરમાં આરોપીનું સરઘસ કાઢ્યું, બે હાથ જોડીને માફી મંગાવી. એટલું જ નહીં પણ રિકન્સ્ટ્રક્શન કરીને કાપોદ્રા પોલીસે પંચનામું કર્યું અને આરોપીની શાન ઠેકાણે લાવી. Bureau report, Daily India T V, Surat.